સ્વાધ્યાય 9.3 અંધારું કરવાનું નથી, નહીતર અહીંયા સામે માણસ ઊભો છે નહીં દેખાય. ખોલ નાખો. ચલો કોઈ વાંધો નહીં, અહીંયા ધ્યાન આપો. હવે સ્વાધ્યાય 9.3 આપણે એની અગાઉ પ્રમેય 9.7 જોયું. એની અંદર તમને એવું કીધું છે કે વર્તુળની કોઈ ચાપે વર્તુળના કેન્દ્ર આગળ આંતરેલ ખૂણો, દાખલા તરીકે વર્તુળની ચાપ લઈ લઈએ એ બી, બરોબર? આ વર્તુળની ચાપે ચાપ એ બી, આ દેખાય છે? બસ તો હું ભલે ના દેખાતો, આ દેખાય છે? ચાપ એ બી, કેમ કે તમારે આ બધું જોવાનું છે ને. ચાપ એ બી આ લઘુ ચાપ કહેવાય છે, નાનો ભાગ છે, અને મોટાને શું કહેવાય? ગુરુ ચાપ. આપણે ધારો કે એક લઘુ ચાપ છે એ બી, અથવા કોઈ પણ એક ચાપ લઈએ, એ ચાપ એ બી એ વર્તુળના કેન્દ્ર પાસે આંતરેલો ખૂણો એ ઓ બી થાય કે ના થાય? પ્રમેય એવું કહેતો હતો કે ચાપ એ બી એ વર્તુળના કેન્દ્ર પાસે આંતરેલો ખૂણો એ તે જ ચાપ દ્વારા બાકીના ભાગ ઉપર, વર્તુળના બાકીના ભાગ ઉપર આંતરેલા ખૂણા કરતા બમણો હોય છે. અહીંયા તમને એવું કહેવા માગે છે કે ખૂણો એ ઓ બી, આ ખૂણો એ પી બીનો બમણો હોય છે, એટલે કે બે ગણો, બે વડે ગુણી દઈએ, એવો નિયમ છે, બરોબર? બુકમાં કદાચ આનું પીક્યુ નામ છે ને આનું એ બી નામ, આ એ આપ્યો છે, એવું છે ને, બરોબર? તેનું નામ એ પ્રમાણે નામ બદલી જશે. પણ અહીંયા આપણે જોઈએ તો ખૂણો એ ઓ બી બમણો છે. કોનાથી બમણો છે? એ પી બીથી, બરોબર? આ પ્રમેય હતો, બસ આનો ઉપયોગ કરી અને આપણે આ દાખલો ગણવાનો છે, મતલબ કે દાખલા નંબર 1. બોલો રકમ બોલો ફટાફટ. આકૃતિની અંદર દર્શાવી છે, મતલબ એક આકૃતિ છે, જુઓ હું તમને આકૃતિ દોરી આપું છું. અહીંયા આપ્યું છે એ અને અહીંયા બિંદુ છે સી, અહીંયા બિંદુ છે બી અને અહીંયા એક આપ્યો છે ડી બિંદુ અને વર્તુળનું કેન્દ્ર ઓ. ચલો હવે ખૂણા કયા કઈ રીતના બને છે?
એક તો એઓસી, પછી અહીંયા વચ્ચેથી બીજો એક ભાગ પડે છે એટલે કે એઓબી અને બીઓસી, બીજો એક બને છે ADC, થાય છે આ રીતનો. ઓકે, આ રીતનું છે. તમને એમ કીધું છે કે આ રીતનું એક વર્તુળ આપ્યું છે ઓ કેન્દ્રવાળું, એમાં એબીસી ત્રણ બિંદુઓ છે, જેમાં બીઓસી 30 અંશ છે અને એઓબી 60 અંશ. તો ચાપ એબીસી સિવાય, એટલે આ સિવાય બાકીનો ભાગ એટલે આ રહી થયો, ત્યાં કોઈ એક બિંદુ ડી હોય તો ADC આ ખૂણો શોધો કેટલો થાય, બરોબર? હા ભાઈ, આ તમે બધા હોશિયાર છે, મને ખ્યાલ છે, પણ મને સમજાવવા દો કઈ રીતે. જેમ કે આ આકૃતિ થોડી ઊંધી છે ને, કઈ રીતે ઊંધી છે? કેમ કે તમે ભણ્યા છો શું, આમ નીચે હતું પ્રમેય, અરે સોરી, પ્રમેયમાં તમે શું જોયું? ઊંધી આકૃતિ છે એ આ રીતની છે ને આમ. હવે જો ચાપે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો કેટલો થાય ભાઈ? એઓસી કેટલો બને? 90 અંશ, એટલે કે 60 વત્તા 30 કેટલા થયા? 90. આ બમણો છે કોના કરતા? બીજા ભાગ ઉપર આંતરેલા ખૂણા કરતા. આ બમણો કહેવાય તો એનો અડધો કેટલો થાય? મતલબ એડીસી કેટલો મળે? ઓકે, તો આ આપણો જવાબ હતો, બરોબર? હવે આને મૂકી દઈએ આપણે સાઈડમાં. તો જે રકમમાં આપ્યું છે એ રકમ ઉપરથી આપણે દાખલો ગણીએ તો સૌપ્રથમ ખૂણો એઓસી, જો એઓસી જ બોલું છું કેમ કે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો એ ચાપના કારણે, બરોબર? એબીસી ચાપના કારણે. એઓસી કોના કોના સરવાળાથી બને છે? તો કે એઓબી વત્તા બીઓસી. અહીંયા તમે કારણ લખી શકો કે ખૂણો એઓસી એ એસી ચાપ દ્વારા કેન્દ્ર પાસે આંતરેલ ખૂણો, આથી આપણે પહેલાં એને શોધીએ, બરોબર? તો એઓબી કેટલા હતા? 60 અંશ. બીઓસી કેટલા છે? 30 અંશ. તો પછી એઓસી કેટલા થાય? તો કે 60 વત્તા 30 90. તો આ તો ચાપ એસી એ કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો હતો. હવે એસીના કારણે બીજા ભાગે આંતરેલો ખૂણો કેટલો હોય? કે આ 90 કરતાં અડધો હોય, હોય કે નહીં? તો આથી હવે એમ લખી નાખીએ તો ખૂણો ADC બરાબર 1/2 ખૂણો AOC. કારણમાં શું લખવાનું? કયો પ્રમેય? 9.7 મુજબ, બરોબર? તમારે એડીસી શોધવાનો કીધો છે ને, તો ADC બરાબર 1/2 અને AOC કેટલા હતા? 90 અંશ. તો 90 અંશના અડધા કેટલા થાય ભાઈ?
45 અંશ. તમારે આ એક શોધવાનો કીધો હતો. રેડી? આ હતો દાખલા નંબર 1.
જો તમને અમારી ચેનલ મારુતિ સાયન્સ એકેડમીના વિડિયો સારા લાગે તો અમારી વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ના ભૂલતા અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક વિડીયોની અપડેટ મળતી રહે.